Candle and Incense. મીણબત્તી અને અગરબત્તી. એક ઓરડામાં મીણબત્તીનો પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. એક ખૂણામાં અને અગરબત્તી પણ ચૂપચાપ સળગી રહી હતી. અગરબત્તીને જોઈને મીણબત્તીને અભિમાન આવી ગયું. તેણે તિરસ્કારપૂર્વક અગરબત્તીને કહ્યું, "જો, હું કેટલી ભાગ્યશાળી છું! ચારે બાજુ મારો પ્રકાશ કેવો ફેલાઈ રહ્યો છે. જો, આ બધા લોકોની નજર મારી સામે જ છે. અગરબત્તીએ નમ્રતાથી કહ્યું, "બહેન, તારી વાત સાચી છે, પણ મુશ્કેલીના સમયમાં સાહસતાપૂર્વક ટકી રહેવું જરૂરી છે. સાચી પરીક્ષા મુશ્કેલીમાં થાય છે." પરંતુ મીણબત્તી પોતાના ચમકતા પ્રકાશની મસ્તીમાં મસ્ત હતી. એટલામાં પવનનો સપાટો આવ્યો અને એક જ ઝપાટામાં મીણબત્તી બુઝાઈ ગઈ. પણ અગરબત્તી સળગતી હતી. તેણે પોતાની પ્રખરતા વધારી દીધી અને વધુ ઝડપથી તેની સુગંધ ચારે તરફ ફેલાઈ ગઈ. હજુ સુધી મૌન રહેલા ઓરડાના અવકાશે હવે કહ્યું, "હવાનો સપાટો જેના અસ્તિત્વને ખતમ કરી દે એવી ચમક શું કામની?" બોધ: પોતાની પાસે જે શક્તિ હોય તેનો અહંકાર ક્યારેય કરવો નહીં. બીજાને આપણે કેટલા ઉપયોગી બનીએ છીએ તે મહત્વનું છે.